ઈડરમાં ચૂંટણી પૂર્વે ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ઈડર શહેરમાં Idar DYSP, Idar PI, Idar PSI, police staff સહિત બીએસએફની એક ટુકડી સાથે શહેરમાં ફ્લેગ માર્ચ યોજાયો હતો. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકાઓની ચૂંટણીના મતદાનના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકીય પક્ષો પોતાના ઉમેદવારને વિજયી બનાવવા માટે એડી ચોટી સુધીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે મતદાનના દિવસે મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય અને શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી યોજાય તે માટે પોલીસ સતર્ક બની છે. ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેને ધ્યાનમાં રાખી ઈડર પોલીસે ઈડર ડીવાયએસપી, ઈડર પીઆઈ સહિતના સ્ટાફ સાથે બીએસએફની એક ટુકડી સાથે શહેરની ગલીઓ, રસ્તાઓ અને સોસાયટીઓમાં થઈ શહેરના મુખ્ય માર્ગો પર ફ્લેગ માર્ચ યોજી સુરક્ષાનું નિરીક્ષણ કરાયું હતું. Story by Zakir Memon, Maa Ashapura news channel, Idar.